ગુજરાત કોંગ્રેસમાં વધુ બે રાજીનામા પડ્યા છે. હિતેશ પંચાલે રાજીનામું આપ્યું છે અને ધમભાઈ પટેલે પણ રાજીનામું આપ્યું છે. એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે. ગુજરાત કોંગ્રેસમાં વધુ બે રાજીનામા પડ્યા છે, જેમાં સૌથી મોટી જે વાત જે છે એ ધમભાઈ પટેલની છે. આપને યાદ અપાવી દઈએ કે ધમભાઈ પટેલ પણ અમદાવાદ શહેરમાં એક મોટું નામ છે અને એ પોતાના બલબૂતા પર એક મોટું નામ હતા, પણ હવે બે વિકેટો પડ્યા છે. ગૌરવ જોડે, ગૌરવ, હિતેશ પંચાલ અને ધમભાઈ પટેલ શા કારણે રાજીનામા આપ્યા છે?
જનક, વાત કરીએ તો ધમભાઈ પટેલ અમરાઈવાડીમાંથી કોંગ્રેસનું નેતૃત્વ કરતા હતા. વર્ષ 2017ની વિધાનસભાની ચૂંટણી બાદ જ્યારે બેઠક ખાલી પડી ત્યારે પેટા ચૂંટણીમાં તેમને બરાબરની ટક્કર આપી હતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને. વર્ષ 2022 ચૂંટણીમાં પણ તેઓ કોંગ્રેસના ઉમેદવાર હતા. તેઓએ આજે સ્વૈચ્છિક રીતે પોતાના પ્રાથમિક સભ્યપદેથી કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. તેમનું કહેવું છે કે ન્યાય આપવાનો હાલનો જે તેમનો ધ્યેય છે તે ક્યાંય સિદ્ધ થઈ શકતો નથી. જે પ્રમાણે કોંગ્રેસ પક્ષમાં કામ થઈ રહ્યું છે તેનાથી તેઓ બરાબર સેટ થઈ શકતા ન હતા અને છેવટે તેમને પક્ષમાંથી રાજીનામું આપવાનો નિર્ણય કર્યો અને આજે તેમને પોતાનું રાજીનામું મોકલી આપેલું છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો બે વિકેટો પડી છે, જેમાં આ ધમભાઈ પટેલની એક મોટી વિકેટ પડી છે.